તો બે સરકારી દેના બેન્ક અને વિજયા બેન્ક આજે બેન્ક ઓફ બરોડામાં મર્જ થશે. આ સાથે જ બેન્ક ઓફ બરોડા દેશની ત્રીજા નંબરની સૌથી મોટી બેન્ક બની જશે. દેના બેન્ક અને વિજયા બેન્કની તમામ શાખાઓ બેન્ક ઓફ બરોડાની શાખા તરીકે કાર્યરત થશે. મર્જરનું અમલીકરણ એક એપ્રિલથી થશે. દેના અને વિજયા બેન્કના ગ્રાહકોના બેન્ક ખાતાઓ હવે બેન્ક ઓફ બરોડામાં ટ્રાન્સફર કરવામાં આવશે. આ નિર્ણય સામાન્ય ગ્રાહકોને અનેક કામ કરવા માટે મદદ કરશે. આ ફેરફારો એકાઉન્ટ પાસબુક, ચેકબુક અને એટીએમ પર કરવામાં આવશે. મર્જરને કારણે ગ્રાહકોને નવા ખાતા નંબર અને ગ્રાહક આઈડી મળી શકે છે. ગ્રાહકોને નવા ખાતા નંબર અથવા તો આઈએફએસસી કોડ મળશે. તેમને નવી માહિતી આવકવેરા વિભાગ, વીમા કંપનીઓ, મ્યુચ્યુઅલ ફંડ્સ, રાષ્ટ્રીય પેન્શન સ્કીમ વગેરેમાં અપડેટ કરાવવાના રહેશે. તો ગ્રાહકોને એસઆઈપી અથવા તો પછી લોન ઈએમઆઈ માટે નવા સૂચના ફોર્મ ભરવા પડશે. ત્યારે ફિક્સ ડિપોઝિટ અથવા તો પછી રિકરિંગ ડિપોઝિટ ઉપર ચૂકવાતા વ્યાજમાં કોઈ જ ફેરફાર નહીં થાય. વ્યાજ દર home loan, vehicle loan, personal loan આ તમામ લીધેલી છે તે વગેરેમાં કોઈ જ ફેરફાર નહીં થાય. ત્યારે જ દેના બેન્ક અને વિજયા બેન્કના ગ્રાહકો બેન્ક ઓફ બરોડાના શેર તેમને મળશે. બેન્ક ઓફ બરોડાના ફિક્સ્ડ શેર રેશિયો હેઠળ વિજયા બેન્ક બેન્કના શેરધારકોને એક હજાર શેરને બદલે બેન્ક ઓફ બરોડામાં ચારસો બે શેર જારી કરવામાં આવશે. દેના બેન્કના શેરહોલ્ડર્સને એક હજાર શેરની જગ્યાએ બીઓબીના એકસો દસ શેર મળશે.